તો મિત્રો, આ કાફલાને જોઈને બેકગ્રાઉન્ડમાં ચાલી રહેલા એક્શન ફિલ્મના મ્યુઝિકને લઈને તો એમ જ થાય કે શું રુતબો છે, પરંતુ મિત્રો, આ રુતબો જેમના કારણે મળ્યો છે ને તે આ દેશનો નાગરિક છે, જેમના આશીર્વાદના કારણે જ આ કાફલો મળ્યો છે. પરંતુ આ કાફલાની બાજુમાં ફૂટેજ જુઓ, જ્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં બેકગ્રાઉન્ડ મ્યુઝિક બદલાયું છે. નિરાશાને રજૂ કરતું આ મ્યુઝિક એટલા માટે વગાડવામાં આવ્યું છે કારણ કે કાફલાવાળી ગાડીમાંથી બહારની સ્થિતિ પર નજર મારવામાં આવે તો અસલી પરિસ્થિતિનો ખ્યાલ આવે, અને આશા છે કે આ જેમનો કાફલો છે તેમને સ્થિતિનો ખ્યાલ આવ્યો હશે અને તેઓ જલ્દી જ ખેડૂતોને સહાય પૂરી પાડશે. તમને જણાવી દઈએ કે આ વિડીયો છે અમરેલીનો. અહીં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે, જેને લઈને રાજ્ય સરકારના મંત્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા અને અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સાવરકુંડલાના જાબાળ ગામ પહોંચ્યા હતા અને ખેતીને થયેલી નુકસાનીનો તાગ મેળવ્યો હતો. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી આ નુકસાની અંગેનો રિપોર્ટ પહોંચાડવામાં આવશે. જાબાળ ગામની મુલાકાત બાદ કૌશિક વેકરિયા રાજુલા માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા અને ખેડૂતો અને સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજીને ગામડાઓમાં થયેલી નુકસાની વિશે માહિતી મેળવી હતી. આ દરમિયાન ખેડૂતોએ તેમને લેખિતમાં રજૂઆતો કરીને સહાયની માંગ કરી હતી. આ દરમિયાન તેમની સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા અને સાંસદ ભરતભાઈ સુતરિયા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. એટલે આશા છે કે જો આટલા નેતાઓએ સ્વયં પરિસ્થિતિને જોઈ છે તો જલ્દી જ ખેડૂતોની વેદનાને સમજીને સમસ્યાનો અંત લાવવામાં આવે.